આપણે ઘરેથી નીકળતા ગયા સીધા જ પેટ્રોલ પંપે અને પેટ્રોલની ટાંકી તો આજે સુનિલભાઈ કરાવેલી હતી ફૂલ હો.
ચકિત થઈ જશો આ વિડીયો જોઈને કે આવી રહસ્યમય જગ્યા મેં અત્યાર સુધી જોઈ કેમ નહીં. તો મિત્રો, આ જગ્યા પર તમે પણ એકવાર જવાનું વિચારશો જ, એવી જગ્યા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો આપણે જઈએ છીએ. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ત્યાં મોર બોલે મારી લીલી.
તડકો હતો બહુ જ, એટલે સુનિલભાઈ ગાડી હાકીને ગરમ થઈ ગયા હતા, એટલે આપણે ઠંડી પાણીની બોટલ લઈને ઠંડા કરી દીધા છે. બાપા સીતારામની પ્રતિમા પણ અહીંયા રાખેલી છે. એક જગડુશાની સમાધિ પણ અહીંયા છે અને અહીંયા ટોટલ 4 જ્યોત છે. તેમાં 10ની, 20ની, 100ની નોટ મૂકો ને તો એ સળગતી નથી. આ એક માતાજીનો ચમત્કાર છે. અને આ હરસિદ્ધિ માતાનું મંદિર છે જે જ્યોતરૂપી પ્રગટ થયા હતા અહીંયા.
શેઠ જગડુશાને મદદ કરવા માટે માતાજી સ્વયં પોતે વાયુ સ્વરૂપમાં ઉત્પન્ન થયા.
આવા કળિયુગની અંદર સાક્ષાત બિરાજમાન છે અહીંયા માતાજી. અને પુરાતત્વ વિભાગ પણ અહીંયા ગોતીને ચાલ્યું ગયું. જમીન નીચે અને ગેસ કે એવું કશું જ ના મળ્યું. તો આપણે ઘરેથી ફાઇનલી નીકળી ગયા છે અને હાઈવે ઉપર છે અત્યારે. આ રોડ છે વડનગર ચોકડીવાળો. તો આપણે સૌથી પહેલાં ગાડીમાં તેલ નખાવી લઈએ. તો સુનિલભાઈને મેં કીધું ગાડીમાં તેલ નખાવી લો, તો સુનિલભાઈ ટાંકી ફૂલ કરવાનું વિચાર્યું, તો ટાંકી ફૂલ કરી લીધી છે આજે તો આપણે. અને નીકળી ગયા છે, આપણે હાઈવે ઉપર પહોંચી ગયા છે મિત્રો. 4 ચોકડીવાળો રોડ છે, તો અહીંયાથી આપણે 4 ચોકડીવાળા રોડથી આપણે રોણાજવાળો રોડ પકડી લઈએ છીએ, કેમ કે આજે એ બાજુ આપણે જવાનું છે. અને એ બાજુનો ભવ્ય મંદિરનો નજારો છે. આજે ચમત્કારી એક મંદિર છે મિત્રો, જ્યાં હરસિદ્ધિમાં પ્રગટ થયા છે. તો એ રોડ ઉપર આપણે જઈએ છીએ અને એ મંદિરનું આપણે ભવ્ય દર્શન કરાવશું મિત્રો બધાને. તો છેલ્લે સુધી વિડીયોને વોચ કરજો. અને સુનિલભાઈ ગાડી ચલાવી રહ્યા છે.
ચાલો, આપણે આજે જઈ રહ્યા છે એક રહસ્યમય જગ્યા ઉપર. તો આજે હું તમને લઈ જાઉં અને એ રહસ્યમય જગ્યા બતાવું. તો તમે છેલ્લે સુધી વિડીયોને વોચ કરજો અને છેલ્લે સુધી વિડીયો બન્યા રહેજો અને વિડીયોને વધારે વધારે તમારા મિત્રો સુધી Share કરજો અને લાઈક કરજો મિત્રો. તો ચાલો આપણે જઈએ છીએ અત્યારે એક રહસ્યમય જગ્યા ઉપર. તો તમે જઈને આ વિડીયોમાં ચકિત થઈ જશો આ વિડીયો જોઈને કે આવી રહસ્યમય જગ્યા મેં અત્યાર સુધી જોઈ કેમ નહીં. તો મિત્રો, આ જગ્યા ઉપર તમે પણ એકવાર જવાનું વિચારશો જ, એવી જગ્યા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો આપણે જઈએ છીએ.
તો આપણે રોણાજ પહોંચી ગયા હતા અને રોણાજથી આપણે લઈ લઈએ છીએ ઘાટોડાવાળો રોડ, કેમ કે આપણે એ રોડ ઉપર જવાનું છે. તો આપણે જઈએ છીએ હવે આગળ ને છેલ્લે સુધી વિડીયો બની રહેજો અને નવા હોય તો Subscribe કરવાનું તો ભૂલતા જ નહીં. Subscribe કરી લેજો અને વિડીયોને વધારેમાં વધારે જેટલો બને એટલો વધારે Share કરજો. તો ચાલો આપણે જઈએ છીએ.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ત્યાં મોર બોલે મારી લીલી.
તો આપણે છાછર પૂગી ગયા છે અને વાગ્યા છે બપોરના 12. તો છાછરના ગામના સ્ટેશનમાં જ એક બાબા સાહેબની પ્રતિમા રાખેલી છે, ભારત રત્ન સંવિધાન નિર્માતા. તો આપણે છાછર પહોંચી ગયા છે મિત્રો. તો હવે આગળ જઈએ છીએ અને સુનિલભાઈ થઈ ગયા હતા ગાડી હાકીને ગરમ, એટલે આપણે દુકાન આવીને ઠંડા પાણીની બોટલ લઈ દીધી છે અને ઠંડા કરી દઈએ છીએ એને. તો આપણે ત્યાંથી હવે નીકળીએ છીએ ધીમે ધીમે. તો આ જો ભાઈ સામે સામે જ આવતા હતા, પછી આપણે ટર્ન મારીને નીકળી ગયા ત્યાંથી. તો આપણે હવે જવાનું છે અહીંયાથી આગળ અને આગળથી જ આપણે એક ટર્ન આવશે, ત્યાંથી વળવાનું છે મિત્રો. તમે અહીંયા આવો તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. તો ચાલો આપણે જઈએ છીએ.
તો અહીંયાથી આપણે છાછરની થોડા આગળથી જ આપણે જવાનું છે જગતિયા. અહીંયાથી 2 કિલોમીટર છે મિત્રો. છાછરથી જગતિયા 2 કિલોમીટર થાય, ત્યાં જઈએ છીએ અને ત્યાં એક ભવ્ય મંદિર છે, ચમત્કારી મંદિર, તે જોઈએ છે ને એના દર્શન કરીએ છીએ માતાજીના. તો ચાલો આપણે જઈએ છીએ અને મંદિર આવી ગયું છે મિત્રો. આ ગેટ તમે જોઈ શકો છો. તો ચાલો આપણે અંદર જઈએ હવે. અને અહીંયા તમે ટ્રાફિકને બધું જોઈ જ શકો છો મિત્રો. તો અહીંયાના ગેટ ઉપર લખેલ છે જય શ્રી હરસિદ્ધિ માતાનું મંદિર, જગડુશા Ashram, Akhand jyot. તો અંદર ટ્રાફિક પર તમે જોઈ શકો છો. અહીંયા બહારની પબ્લિક આવી રહી છે અત્યારે બહાર બહારથી. અને આ છે પ્રસાદી માટેનું ભવ્ય સ્થળ. તો ચાલો અંદરની બાજુ જઈએ. બાપા સીતારામનો ઓટલો છે મિત્રો, હરેક મંદિર અને હરેક ગામમાં હોય જ છે મિત્રો. તો જગડુશા Ashram, તો ચાલો આપણે અંદર જઈએ છીએ અને અંદરથી જો હું તમને બધું જ બતાવું છું. તો આ છે શેઠ જગડુશાની સમાધિ, Akhand jyot. અંદર તમે જોઈ શકો છો બધું જ. તો મિત્રો આ જ્યોતનું નામ છે આરતી જ્યોત. આ મંદિરની એક્ઝેક્ટ સામે છે, તમે જોઈ શકો છો. તો ચાલો તમને અંદર મંદિરના પર દર્શન કરાવું. પેલા બહારથી તેના સિંહના દર્શન કરી લો મિત્રો. તો આ છે હરસિદ્ધિ માતાની મૂર્તિઓ મિત્રો, તમે જોઈ શકો છો. અને આ છે અહીંયાના Bapu જે અહીંયા સેવા આપી રહ્યા છે. તો હું તમને નોટ સળગાવી પર દેખાડું મિત્રો. આ જ્યોતની અંદર મિત્રો તમે 10, 20, 50ની નોટ મૂકો ને સળગે નહીં કોઈ દિવસ. કોઈ પણ વસ્તુ તમે મૂકો અંદર સળગતી નથી મિત્રો. આ એક ચમત્કાર છે અહીંયાનો ને એક ભવ્ય ચમત્કાર પર તમે કહી શકો. આપણે ટ્રાય કરી છે, બધાએ કીધેલું છે કે અહીંયા નોટ ન સળગે, તો આપણે પણ એક ટ્રાય કરી લીધી.
તો અહીંયા Akhand jyot છે, એમાં 10ની, 20ની, 50ની નોટ પર તમે મૂકો ને તો મિત્રો સળગે નહીં. અહીંયા હરસિદ્ધિ માતા દેવીનો એવો ચમત્કાર છે મિત્રો. તો Bapu સાથે અહીંયાનો પૂરેપૂરો આખો ઇતિહાસ જાણીએ મિત્રો, અને શેઠ જગડુશાનો પણ ઇતિહાસ જાણીએ મિત્રો પૂરેપૂરો. તો એક ચમત્કાર કહી શકો મિત્રો તમે, માતાજીનો એક ચમત્કાર જ છે મિત્રો આ. તો પૂરેપૂરો Bapu સાથે ઇતિહાસ આનો જાણીએ અને Bapu સાથે વાર્તાલાપ કરીએ મિત્રો. તો વિડીયોને પૂરેપૂરો જોજો. તમે એટલે અહીંયા કેટલા વર્ષોથી સેવા કરી રહ્યા છો?
હું તો વર્ષો થઈ ગયા, મારે તો વર્ષો થઈ ગયા.
તો Bapu આ જ્યોત છે એ પહેલેથી ચાલુ જ રહી છે અખંડ?
પહેલેથી ચાલુ Akhand jyot છે. અખંડ એટલે પરમેનન્ટલી ચાલુ રહીને Akhand jyot કહેવાય. એમાં કંઈ દિવેલ ન પૂરવાનું હોય, એમાં Gas ન આવે, એમાં તેલ ન આવે, એમાં લાકડા ન આવે.
તો મને એ વાત મળી છે કે અહીંયા સર્વે વિભાગ વાળા આવીને ચેક કરી ગયા હતા, તો નીચે Gas કે એવું કાંઈ મળ્યું ન હતું.
એ તો સામે બોર્ડ મારેલું જુઓ,
હા, ત્યાં લખેલું છે બધું.
બધા લખેલું છે. બોર્ડનું શૂટિંગ લઈ લેજો, એમાં બધું શૂટિંગમાં આવી જશે.
હા. Bapu, આ મંદિર કેટલા વર્ષો જૂનું છે?
આ એક હર્ષદ માતાનું મંદિર છે.
અને હર્ષદ માતા એ શેઠ જગડુશાના કુળદેવી છે. શેઠ જગડુશાને મદદ કરવા માટે માતાજી સ્વયં પોતે વાયુ સ્વરૂપમાં ઉત્પન્ન થયા. વાયુ સ્વરૂપમાં ઉત્પન્ન થયા પછી શેઠ જગડુશાને જ્યારે અન્નક્ષેત્ર ચલાવવાનું થયું ત્યારે માતાજીએ કીધું, ખાલી એક ચપલું ચડાવે, શેઠનો જ્યોત રૂપે પ્રગટ થઈ જાય. માતાજી જ્યોત રૂપે હાલમાં પ્રગટ છે. એ 24 કલાક હાજર રહે છે. જ્યારે આપણે માતાજીને શાંત કરવી હોય તો આપણે માતાજીને હાથ ફેરવીએ એટલે શાંત થઈ જાય. જ્યારે જ્યારે એમનું અન્નક્ષેત્ર ચાલુ થાય અને ભંડારો પૂરો થઈ જાય એટલે માતાજીને શાંત કરી દેતા. તે રીતે સૌથી પહેલા અન્નક્ષેત્ર આ જગ્યા ઉપર શરૂ થયેલું અને અન્નક્ષેત્ર શરૂ કરવા માટે માતાજી સ્વયં પોતે પ્રગટ થયા. આ શેઠ જગડુશા એક તો વેપારી, એક દાનેશ્વરી, એક માતાજીના ઉપાસક, કે સામ સામે માતાજીના સામે બેસીને વાત કરી શકતો. એ પણ એક દિવસ વેપાર અર્થે અહીંયા આવેલા. આ ગામ, આ દેશનું નામ તે ટાઈમે સૌરાષ્ટ્ર દેશ, સ્વરૂપ નામનો દેશ હતો. તે પહેલાં ત્યાં નાના નાના રાજ્યો છે, નાના નાના દેશ હતા. તો શેઠ જગડુશા કચ્છના રહેવાસી. તે ટાઈમમાં કચ્છ નામનો દેશ હતો અને ત્યાંથી દરેક દેશના વેપારીઓ અહીંયા વેપાર અર્થે આવતા. અત્યારે જ્યાં કોડીનાર છે તે ટાઈમમાં કોડીનાર નામ હતું બંદર હતું, પોરબંદર. તો આ બંદરે બધા દેશના વેપારીઓ વેપાર અર્થે આવતા. શેઠ જગડુશા પણ વેપાર અર્થે અહીં આવેલા. વેપાર અર્થે આવેલા. એક દિવસ એવું બન્યું કે મોજા આવવાથી, સમુદ્રમાં મોજા આવવાથી શેઠનું વાહન ડૂબવા લાગ્યું. તો શેઠે માતાજીને વિનંતી કરી તો માતાજીએ વાહન ડૂબતું બચાવી લીધું. માતાજી પછી વાહનમાંથી પાણી ખાલી કર્યું તો માતાજી પ્રમાણ આપી, ચુંદડી આપી. માતાજી, હું તારા સાથે છું, તને કંઈ તકલીફ પડે નહીં. તો આ સાથે સાથે માતાજીનું એક બીજું નામ વહાણવટી માતા. ત્યાર પછી ઘણા ટાઈમ પછી એક એવી ઈચ્છા થઈ કે અહીં એક અન્નક્ષેત્ર ચલાવીએ કે બારો માસ ભોજન લોકો કરી શકે. ગરીબ માણસ છે, મજૂર માણસ છે, વેપારીઓ છે, ખલાસીઓ છે. એટલે એમણે શેઠ રાજા પાસે જગ્યાની માગણી કરવા. તે ટાઈમમાં રાજા સિદ્ધાર્થ જયચંદ સોલંકી હતો. રાજાએ જગ્યા આપી નહીં. રાજાએ જગ્યા નહીં આપવાનું કારણ કે આજે વિદેશી માણસ છે, આજે તમને જગ્યા આપી, મારા કાલે બીજા માણસને જગ્યા આપી, એટલે એમણે જગ્યા આપી નહીં. એટલે શેઠે માતાજીને વાત કરી કે માતાજી, મારા આપણા માતા મારો બચાવ કર્યો છે, તો અમારે એક આ પ્રમાણે એક યોજના છે કે અહીંયા ક્ષેત્ર ચલાવવું છે, ગરીબ માણસ ભોજન કરી શકે, વેપારીઓ છે, ખલાસીઓ છે, દર્શન કરવા આવતા ન હોય કે બંદરના દર્શન કરવા આવતા માણસો એ ભોજન કરી શકે.
રાતે જગ્યા આપવાનો ઇનકાર કરે છે, તો તમે માતાજી તમે કંઈક ઉપાય બતાવો તો મને અહીંયા જગ્યા મળે. એટલે માતાજી સ્ટેટને ફરી સેકન્ડ ટાઈમમાં ત્યાં મોકલ્યા. એટલે માતાજી ના કહેવા મુજબ ત્યાં ગયા રાજા પાસે. રાજાએ ખાલી એક જુદી જગ્યા આપી દીધી. જુદી જગ્યા આપી, એમને 100 કિલોમીટરની જગ્યા આપી દીધી, આખો સમુદ્ર કિનારો. તો સમુદ્ર કિનારે કોઈ લાકડા મળે નહીં, અન્નક્ષેત્ર ચલાવવું ક્યાંથી? એટલે માતાજીને વાત કરી, માતાજી તમારા કહેવા મુજબ રાજા પાસે ગયો, રાજાએ જગ્યા પણ આપી દીધી છે, પણ જગ્યા અનુકૂળ નથી. મારા ક્ષેત્ર ચલાવવા માટે જગ્યાની અનુકૂળતા હોય એવી જગ્યા જોઈએ છે. એટલે માતાજીએ કીધું તું જગ્યા પસંદ કરી લે. એટલે શેઠે સમુદ્રના કિનારે જે બંદર છે, બંદરની પાસે એક આ જગ્યા હતી, આ જગ્યાનું એમણે નિર્માણ કર્યું, આ જગ્યા એમણે પસંદ કરી.
એટલે શેઠે આ જગ્યા પસંદ કરી હતી.
આ જગ્યા પસંદ. એટલે માતાજીને વાત કરી, માતાજી આ જગ્યા પસંદ છે, પણ મારે અન્નક્ષેત્ર ચલાવવા માટે કાઠ લાકડા ક્યાંથી લાવો? તો માતાજી કે તારે જગ્યા મળી ગઈ? તો બોલે હા, તારે લાકડા લાવવાની કોઈ જરૂર નથી, હું અહીંયા 24 કલાક 22 સ્વરૂપમાં હોઉં. જ્યારે બી તારે ભંડારો શરૂ કરવાનો થાય તો ખાલી ચકમો ચલાવીશ, એટલે હું અગ્નિ સ્વરૂપમાં ધારણ કરી લઈશ. અને તે પ્રમાણે અગ્નિ સ્વરૂપમાં ધારણ કરી લે અને ભંડારો શરૂ કરે એટલે માતાજી પ્રગટ થઈ જાય. એટલે ભંડારો સુંદર અહીંયા પૂરું કરવો.
ત્યારથી જ આ હરસિદ્ધિ માતાજી વાયુ સ્વરૂપે અહીંયા ઉપસ્થિત છે.
અહીંયા ટોટલ 4 જ્યોત છે. તો આપણે એક જ્યોતને સળગાવી અને જોઈએ તો આપણે સળગાવી તો આપણે હાથે સળગી ગઈ હતી. તો એક જ્યોત બહાર છે અને 3 જ્યોત અંદર છે. તો આપણે જો ચમત્કાર જોઈ શકો છો. અને સર્વ વિભાગ પણ અહીંયા ચેક કરી ગયા છે, અંદરથી કશું જ નથી મળ્યું અને ગેસ બેસ એવું કઈ વસ્તુ નથી મળ્યું મિત્રો. આ એક ચમત્કાર જ છે માતાજીનો. આ હજારો વર્ષો પહેલાંનો ઇતિહાસ છે અને આ માતાજી શેઠ જગડુશાના કુલદેવી છે.
આ જ્યોતનું નામ છે યાજ્ઞા જ્યોત.
આ જ્યોતનું નામ શું છે?
યાજ્ઞા જ્યોત. એની રજા, એની પરમિશન લઈને અંદર આવવાનું.
યાજ્ઞા જ્યોત. પેલા અહીંયાથી પરમિશન લેવાનું હોય છે.
હા, ત્યાર પછી જવાનું માતાજીનું મંદિર જે છે ને એની સામે જે જ્યોત છે ને બીજા નંબરને, એ જ્યોતનું નામ છે આરતી જ્યોત.
બીજા નંબરની આરતી
એટલે આરતી પૂજા ત્યાં થાય. ત્યાંથી ત્રીજી જ્યોત પર આવવાનું, અંદર મંદિરમાં છે.
અંદર મંદિરમાં
એ જ્યોતનું નામ છે પૂજા જ્યોત. પૂજા ત્યાં આગળ થાય. ત્યાર પછીની આ ચોથી જ્યોત પર આવવાનું. આ ચોથી જ્યોતનું નામ છે પ્રસાદ જ્યોત. પ્રસાદ અહીંયા બને, માનતાવાળા બી પ્રસાદ બને, પિકનિક બનાવવાળા બી અહીંયા પ્રસાદ બનાવે, અમારો પોતાનો બી ભંડારો અહીંયા બને.
અહીંયા
આ ચાર જ્યોતના પ્રમાણ ચાર નામ.
તો આ ચોથા નંબરની જ્યોત છે પ્રસાદ જ્યોત, અને અહીંયા પ્રસાદ ને એવું બધું બને છે. કોઈની માનતા હોય, કોઈ અહીંયા આવે, અહીંયાની પ્રસાદી બધું જ આ જ્યોત ઉપર બને છે મિત્રો. તો અહીંયા પાણીની બહુ સુંદર વ્યવસ્થા છે, ઠંડુ પાણી પીવા માટે અહીંયા ગ્રીઝર રાખેલું છે અને અંદરનો પૂરેપૂરો વ્યૂ છે આ જો.
તો Bapu સાથે કર્યું આપણે વાર્તાલાપ અને Bapuએ આપણે પૂરેપૂરો અહીંયાનો ઇતિહાસ કીધો, માતાજીના ચમત્કારનો ઇતિહાસ કીધો. મિત્રો, તમારા ફેમિલી લઈને અહીંયા જરૂર આવજો એકવાર અને માતાજીના આશીર્વાદ લેજો. મિત્રો, ભવ્ય મંદિરનો નજારો તો કંઈક અલગ જ છે મિત્રો. અહીંયા શાંતિ બહુ અનુભવે છે, અહીંયાનું વાતાવરણ કાંઈ ઘટે નહીં મિત્રો. તો એકવાર જરૂર ને જરૂર અહીંયા આવજો મિત્રો. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો, વધારે વધારે તમારા મિત્રોને બધાને Share કરજો આ વિડીયો અને લાઈક કરજો મિત્રો, અને ભૂલતા નહીં હો બેલ આઇકન બટન દબાવવાનું. અને હા, ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવા લોકેશન પર. તો ચાલો આપણે જઈએ છીએ હવે ઘરે. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને પણ કહેજો મિત્રો. તો આ ગીર સોમનાથ જિલ્લો, કોડીનાર તાલુકો અને કોડીનાર તાલુકાથી 12 કિલોમીટર દૂર જ આવેલું છે આ મંદિર. આ ગામનું નામ છે જગતિયા, શેઠ જગડુશાનું ગામ. જય માતાજી.
તો હવે આપણે અહીંથી નીકળી ગયા છે અને તમને ખરેખર વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને કહેજો. અને આવા ભવ્ય મંદિર જે ગીર સોમનાથ જિલ્લાની અંદર છે અને ઇન્ડિયાની અંદર છે એને આપણે વિડીયો બનાવતા રહેશું અને લોકો સુધી પહોંચાડતા રહેશું. આપણો આ એક ઉદ્દેશ્ય છે. અને તમને કયા કન્ટેન્ટ ઉપર વિડીયો જોવાનું વધારે પસંદ છે એ પણ મને કમેન્ટ કરીને કહેજો, એટલે હું કન્ટેન્ટ ઉપર એ વિડીયો તમારી સુધી પહોંચાડી શકું. તો ચાલો ફરી મળીશું. ટાટા, bye bye.